ભરૂચ એસઓજી પોલીસે અંકલેશ્વરમાં શાંતિનગર વિસ્તારમાંથી શંકાસ્પદ સંજોગોમાં રાખવામાં આવેલા નેવું ગેસ સિલિન્ડરનો જથ્થો જપ્ત કર્યો હતો, તેમજ ઈસમની ધરપકડ પણ કરી. ગેસ બોટલ ક્યાંથી લાવ્યો અને તેનો શું ઉપયોગ કરવામાં આવી રહ્યો હતો તે અંગે વધુ પૂછપરછ શરૂ કરી હતી.
ભરૂચ એસઓજી પોલીસ ગેસ રિફિલિંગ અંગે અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન એસઓજી પોલીસે બાતમી મળી હતી કે અંકલેશ્વર રાજપીપળા રોડ ઉપર શાંતિનગર વિસ્તારમાં એક શખ્સ પતરાના શેડમાં ગેરકાયદેસર રીતે ગેસ સિલિન્ડર રાખી રહ્યો છે. આ માહિતીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. દરોડા દરમિયાન પોલીસે વિવિધ સાઇઝના કુલ નેવું ગેસ સિલિન્ડર મળી આવ્યા હતા. સ્થળ ઉપરથી શિવ રેસિડેન્સીમાં રહેતા સુખલાલ શંકરલાલ રાયકાને પકડવામાં આવ્યો હતો. પૂછપરછ દરમિયાન આરોપી સંતોષકારક જવાબ આપી શક્યો ન હતો. પોલીસે કુલ રૂપિયા એક પોઈન્ટ છવ્વીસ લાખના કિંમતનો મુદ્દેમાલ જપ્ત કર્યો છે. આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.